આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ટકરાશે મોન્થા વાવાઝોડું. મછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમની વચ્ચે વાવાઝોડું ટકરાશે. 100થી 110 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સાંજના સમયે લેન્ડફોલની પ્રક્રિયા શરૂ થઈ શકે છે. દરિયાકાંઠા વિસ્તારમાં અનેક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. મછલીપટ્ટનમથી લઈને કલિંગપટ્ટનમ સુધીના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં લેન્ડફોલ થઈ શકે છે વાવાઝોડાનો, જેને લઈને સૌથી વધુ અસર ત્યાં વર્તાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર 100થી 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ગુજરાતમાં પણ વરસાદે ફરી એકવાર જોર પકડ્યું છે. અમરેલીમાં જ્યાં ગઈકાલે મુશળધાર વરસાદ વરસ્યો, ફરી એકવાર ચોમાસું જામ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. રસ્તા પરથી જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. જામનગરમાં પણ ધોધમાર વરસાદને કારણે રોડ રસ્તા પાણી પાણી થયા. દક્ષિણ ગુજરાતના નવસારીમાં પણ આ જ સ્થિતિ જોવા મળી, જ્યાં રસ્તાઓ પરથી જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ફરી એકવાર જ્યાં ચોમાસું શરૂ થવાનું, ચોમાસું અંત આવી ગયો હોય અને શિયાળો જામવાનો હોય, પરંતુ આ વખતે ઋતુચક્રમાં વિક્ષેપ પડ્યો છે અને ફરી જ્યાં શિયાળાની ઠંડી અનુભવવાની હોય તેના સ્થાને વરસાદે જોર પકડ્યું છે. અરવલ્લીમાં પણ વરસાદ વરસ્યો. વરસાદને કારણે ગ્રામ્ય પંથકમાં ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાઈ ગયા છે, કારણ કે જે રીતે ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે તેને જોતા પાકને મોટું નુકસાન થવાની ભીતિ ખેડૂતોને સેવી રહ્યા છે. ભાવનગરમાં પણ ફરી જે વરસાદ વરસ્યો, વરસાદને કારણે કેટલાય રસ્તાઓ વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. સુરતના ઓલપાડ, વલસાડ, નવસારી સહિતમાં દક્ષિણ ગુજરાતમાં નુકસાન પહોંચ્યું છે. દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં જ્યાં ખેડૂતોને વધુ નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે, તો બીજી બાજુ ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢ સહિતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ માવઠાને કારણે નુકસાન પહોંચ્યું છે. મગફળી, ડાંગર સહિતના પાક કમોસમી વરસાદને કારણે નષ્ટ થઈ ગયા, જેથી ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ખેડૂતોના પાકને નુકસાન પહોંચ્યું છે. ઓલપાડ, વલસાડ, નવસારી, આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ આ એવા વિસ્તારો છે જ્યાં વરસાદ ફરી એકવાર જામ્યો અને કમોસમી વરસાદને કારણે પાકને નુકસાન પહોંચ્યું. ડાંગરથી લઈને મગફળી, આ ઉપરાંત અન્ય જે ઊભા પાક હતા, જે હવે જેનું ઉત્પાદન થવા આવ્યું હતું અને ઊભો મોલ હતો તે પાણીમાં પલળી ગયો. વરસાદે પાણી ફેરવી દીધું, જાણે ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો.
વડોદરામાં કારતક મહિને અષાઢી માહોલ સર્જાયો. સતત બીજા દિવસે શહેરમાં કમોસમી વરસાદ તોફાની બેટિંગ કરી રહ્યું છે. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. કારેલીબાગ, રાવપુરા, માંડવી, લહેરીપુરામાં વરસાદી પાણીનો ભરાવો થયો છે. અલકાપુરીને જોડતા રેલવે ગરનાળામાં પણ પાણી ભરાઈ ગયા. ગરનાળામાં પાણી ભરાતા વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો. 1 નવેમ્બર સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલીમાં કમોસમી વરસાદથી પાણી પાણી થઈ ગયા. રાજુલાના ચોતરા ગામે નદીના પાણી બ્રિજ સુધી પહોંચતા ગામ બેટમાં ફેરવાયું. ભાવનગર સોમનાથ હાઈવે નજીક પાણી ભરાયું. જાફરાબાદના ગ્રામીણ પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો, જેને કારણે સોખડા અને લોરમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ. લોરની તરીઓ નદીમાં પૂર આવ્યું, જ્યારે ધાતરવડી નદીના પ્રવાહમાં વીજપોલ ધરાશાયી થઈ ગયો. રાજુલામાં 2 કલાકમાં જ 6 ઇંચ વરસાદ વરસ્યો, જેને કારણે કુંભનાથ મહાદેવના પટાંગણ સહિત અનેક ગ્રામ્ય વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. વાવેરા, દીપડિયા, ધારેશ્વર, બરફટાણા, સારડિયામાં પણ વરસાદ વરસ્યો. ઉપરવાસમાં વરસાદથી ધાતરવડી 2 ડેમના 8 દરવાજા ખોલવામાં આવ્યા. સાવરકુંડલાના ઘોબા, પીપરડી, ભમોદરામાં 5 ઇંચ વરસાદથી ખેતી પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. વહીવટીતંત્રએ એલર્ટ જાહેર કરી સાવચેતી રાખવા સૂચના આપી. હવામાન વિભાગે હજુ પણ આગામી દિવસોમાં વરસાદની આગાહી કરી છે. ગુજરાતમાં કમોસમી વરસાદે હાહાકાર મચાવી દીધો. ખેડામાં ધોધમાર વરસાદથી ડાંગર અને શાકભાજીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. મહીસાગરમાં ધીમી ધારે વરસાદે ખેડૂતોની ચિંતા વધારી. અમરેલીના જાફરાબાદમાં શેરીઓમાં પાણી ભરાયા. બોટાદમાં કપાસ અને મગફળીના પાકને નુકસાનનો ખતરો સેવાઈ રહ્યો છે. ભાવનગરના સિહોરમાં વહેલી સવારથી વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી ભરાયા. ગૌતમેશ્વર નદી બે કાંઠે વહેતી થઈ, વાહન ચાલકો પરેશાન થયા. સિહોરના ગૌતમેશ્વર તળાવના 2 દરવાજા ખોલવામાં આવ્યા. શેત્રુંજી ડેમ પણ ઓવરફ્લો થયો, જેના 20 દરવાજા 1 ફૂટ ખોલી પાણી છોડવામાં આવ્યું. 5310 ક્યુસેક પાણીની આવક જાવક નોંધાઈ. જેસર પંથકમાં ભારે વરસાદથી માલણ ડેમના 30 દરવાજા ખોલાયા. નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે. ગીર સોમનાથના ઉના અને ગીરગઢડામાં કમોસમી વરસાદે ખેડૂતોની હાલત કફોડી કરી નાખી. ઉનાના ઉટવાડા, કેસરિયા, મોઠા અને ખત્રીવાડા ગામમાં ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, જેને કારણે રસ્તાઓ જાણે નદીમાં ફેરવાયા છે. ઉટવાડામાં જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. વાડી વિસ્તારની અવરજવર ખોરવાઈ ગઈ. કેસરિયામાં ખેતરોમાં પાણી ભરાતા મગફળીના પાથરા પલળી ગયા, જેનાથી ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. મોઠા અને ખત્રીવાડા ગામ પણ બેટમાં ફેરવાયા, જ્યાં રૂપેણ અને માલણ નદીના પાણી ફરી વળતા અવરજવર બંધ થઈ ગઈ. ગીરગઢડાના સાણા ડુંગર ગામ રૂપેણ નદી બે કાંઠે વહેતા સંપર્ક વિહોણું બન્યું. ગીર જંગલમાં નદીના પ્રવાહે રસ્તાઓ બંધ કરી નાખ્યા છે. વહીવટીતંત્ર એલર્ટ જાહેર કરી સાવચેતીની સૂચના આપી. હવામાન વિભાગે હજુ પણ આગામી દિવસોમાં વરસાદની આગાહી કરી છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. અમરેલી અને ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો. અમરેલીના ખાંભાના ગ્રામીણ પંથકમાં આખી રાત વરસાદ વરસતા રાયડી ડેમ છલકાયો, જેના 5 દરવાજા 2-2 ફૂટ ખોલવામાં આવ્યા. રાયડી નદી પણ બે કાંઠે વહી રહી છે. ભાવનગરના જેસર પંથકમાં ભારે વરસાદથી માલણ ડેમના 30 દરવાજા ખોલાયા. શાંતિનગર, કોટમોઈ, બિલા, ઓગલમણમાં પાણી ભરાયા. સોનગઢમાં ડોસવાડા ડેમ ઓવરફ્લો થતા મીંઢોળા નદીમાં પણ પાણીની આવક વધી અને 10 ગામને અલર્ટ કરવામાં આવ્યા. તાપીના ઉકાઈ ડેમની સપાટી 345.2 ફૂટે પહોંચી છે અને ડેમમાંથી 3 દરવાજા ખોલી 46,418 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાયું. ભાવનગરના શેત્રુંજી ડેમમાં 5,310 ક્યુસેક પાણીની આવક જાવક નોંધાઈ. વહીવટીતંત્રે નીચાણવાળા વિસ્તારમાં અલર્ટ જાહેર કરી સાવચેતી રાખવા અપીલ કરી છે. અમરેલીમાં વરસાદથી જળાશયોમાં પાણીની આવક વધી. ખોડિયાર ડેમનો એક દરવાજો ખોલી પાણી છોડવામાં આવ્યું. એક દરવાજો 0.22 મીટર ખોલીને પાણી છોડાયું છે. ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોમાં અલર્ટ આપવામાં આવ્યું. અમરેલી જિલ્લાનો સૌથી મોટો ડેમ છે ખોડિયાર ડેમ. જો કે કમોસમી વરસાદની પાણીની આવકને કારણે ખોડિયાર ડેમમાં પણ પાણીની સપાટી વધી છે. જળસ્તર વધતા ડેમનો એક દરવાજો 0.22 મીટર ખોલીને પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. અમરેલીના ખાંભા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. અનરાધાર વરસાદથી નદી નાળા છલકાઈ ગયા. ખેતરના શેઢે પડેલું થ્રેસર નદીના પ્રવાહમાં તણાયું. ખાંભાના કાતર ગામે નદીના પ્રવાહમાં થ્રેસર તણાતું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. તેને લઈને જોતા જ એ સમજાય છે કે વરસાદની તીવ્રતા કેટલી છે, કારણ કે કમોસમી વરસાદે જે રીતે ખેડૂતોના માથે હવે ચિંતાના વાદળો ઘેર્યા છે. ખાંભા પંથકમાં જે ધોધમાર વરસાદ વરસ્યો, આ અનરાધાર વરસાદથી ફરી એકવાર ચોમાસા જેવો માહોલ સર્જાયો અને નદી નાળા છલકાવાને કારણે પાણીનો પ્રવાહ જ રસ્તા પરથી વહેવા લાગ્યા. ખેતરના શેઢે પડેલું થ્રેસર નદીના પ્રવાહમાં તણાઈ ગયું.
અમરેલી સાવરકુંડલા પંથકમાં અનરાધાર વરસાદ વરસ્યો. સાવરકુંડલા શહેર સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો. સાવરકુંડલાના આદસંગ ગામે ધોધમાર વરસાદ વરસ્યો, જેથી આંબરડી ગામની શેરીઓમાં જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. આ કમોસમી વરસાદથી ખેડૂતો ફરી એકવાર ચિંતામાં ગરકાવ થયા છે, કારણ કે આ કમોસમી વરસાદ એ પાક માટે મોટા નુકસાનની ભીતિ સમાન છે. ગીર સોમનાથ ઉનામાં માવઠાથી ભારે નુકસાન પહોંચ્યું. માઢગામ અને કાજરડીમાં મગફળીને નુકસાન થયું. ભારે વરસાદ બાદ ખેતરો જળાશયમાં ફેરવાઈ ગયા છે. વરસાદી પાણીમાં મગફળીના પાથરા પણ તણાઈ ગયા. ખેડૂતો જે ને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. ઉનામાં માવઠાથી ભારે નુકસાન પહોંચ્યું છે. માઢગાડ, કાજરડીમાં જ્યાં મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું હતું. હવે જ્યારે મગફળીનો પાક ઊભો થઈ ગયો હતો અને તેનું ઉત્પાદન મળી ચૂક્યું હતું, બસ હવે છેલ્લો તબક્કો જ બાકી હતો આર્થિક ઉપજને, પરંતુ ભારે વરસાદને કારણે મગફળીના પાથરા તણાઈ ગયા અને ખેતરો જળાશયમાં ફેરવાતા મગફળીઓ પાણીમાં પલળી ગઈ. મગફળીના પાથરા તણાઈ જતા ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ફરી એકવાર તેમને આર્થિક ફટકો પડશે તેવી ભીતિ સેવાઈ રહી છે. વલસાડ જિલ્લામાં મોડી સાંજથી ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો. પારડી નેશનલ હાઈવે નંબર 48 પર પાણી ભરાતા ભારે હાલાકી સર્જાઈ. દાણા બજાર, છીપવાડ સહિત વિસ્તારોમાં પાણી ભરાયા છે. 4 કલાકમાં વલસાડ તાલુકામાં 50 મિલીમીટર વરસાદ નોંધાયો. જિલ્લામાં સૌથી વધુ કપરાડામાં 54 મિલીમીટર વરસાદ પડ્યો. ધરમપુર તાલુકામાં 25 મિલીમીટર વરસાદ નોંધાયો, જ્યારે પારડી તાલુકામાં 36 મિલીમીટર વરસાદ પડ્યો છે. ઉમરગામ તાલુકામાં 35 મિલીમીટર વરસાદ ખાબક્યો છે.